નમસ્તે બાળમિત્રો, જય મામાદેવ. તન્ના એજ્યુકેશનલ કેમ્પસ ગોંડલથી હું જાંબુકિયા સુમિત્રા, ધોરણ નવ, કોમ્પ્યુટર વિષય શિક્ષિકા. આજે આપણે પાઠ બીજો, કોમ્પ્યુટરનો ઇતિહાસ અને તેનો ક્રમિક વિકાસ વિશે માહિતી મેળવશું. જ્યારે કોમ્પ્યુટરની શોધ નહોતી થઈ ત્યારે ગણતરી કરવા માટેનું જે સાધન મશીન હતું એ કયું હતું એના વિશે સૌથી પહેલાં માહિતી મેળવશું કે અબાકસ સદીઓ પહેલાંનું ગણતરી માટેનું જાણીતું યંત્ર છે, જેમાં એક ફ્રેમમાં જોડેલા તાર ઉપર દસ મણકાઓ જોડાયેલા હતા. જો તમને બાજુમાં ચિત્ર આપ્યું છે, આ પેલું જે ચિત્ર છે તે અબાકસનું છે. એ અબાકસની મદદથી ગણતરીઓ થતી. ત્યાર પછી પ્રથમ મૂળભૂત કેલ્ક્યુલેટરની રચના ઈસવીસન સોળસો બેતાલીસમાં બ્લેઝ પાસ્કલે કરી હતી, પરંતુ તે મર્યાદિત કાર્ય કરી શકતું હતું, એટલે કે એમાં મર્યાદિત પ્રમાણમાં જ કાર્ય થઈ શકતા. સૌથી પહેલું કેલ્ક્યુટર કેલ્ક્યુલેટર ઈસવીસન સોળસો બેતાલીસમાં બ્લેઝ પાસ્કલે શોધેલું હતું. ત્યારબાદ ઈસવીસન સોળસો ને નેવુંમાં લેબેનીજે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર તથા વર્ગમૂળની ગણતરી કરી શકે તેવું એક યંત્ર બનાવ્યું. કોણે બનાવ્યું? લેબેનીજે. ક્યારે બનાવ્યું? તો કે ઈસવીસન સોળસો ને નેવુંમાં. ત્યારબાદ ઈસવીસન અઢારસો ને બાવીસમાં ચાર્લ્સ બેબેજે ડિફરન્સ એન્જિન નામના મોડેલની ડિઝાઇન બનાવી, જે કોઈ વ્યક્તિના હસ્તક્ષેપ વગર ગણતરી કરવામાં સક્ષમ હતું. ઈસવીસન અઢારસો બાવીસમાં ચાર્લ્સ બેબેજે, જો તમને બાજુમાં ચિત્ર આપ્યું છે, ફોટો આપ્યો છે, ચાર્લ્સ બેબેજનો છે. ત્યારબાદ અઢારસો ને તેત્રીસમાં ચાર્લ્સ બેબેજે એનાલિટિક એન્જિનની રચના કરી, જેમાં ગણતરી કરવા માટે એરિથમેટિક યુનિટ હતું અને પરિણામ તથા સૂચનાઓનો સંગ્રહ કરવાની રચના હતી. આજના અદ્યતન કોમ્પ્યુટર્સની ટેકનોલોજીનો પાયો આ એનાલિટિક એન્જિનની ટેકનોલોજીએ પૂરો પાડ્યો હતો. આ પ્રદાનને કારણે બેબેજને અદ્યતન કોમ્પ્યુટરના પિતા તરીકે ઓળખવામાં આવે છે. આપણા દેશમાં જેવી રીતે રાષ્ટ્રપિતા તરીકે ગાંધી બાપુ છે, એવી જ રીતે કોમ્પ્યુટર જગતમાં કોમ્પ્યુટરના પિતાનું બિરુદ જેને આપવામાં આવ્યું છે ચાર્લ્સ બેબેજ. જો તમને બાજુમાં ફોટો આપેલો છે ચાર્લ્સ બેબેજનો. ત્યારબાદ ઈસવીસન ઓગણીસો ને ચાલીસના ગાળામાં જોન વોન ન્યુમાને સૂચનાઓને ભાષાના સંકેતમાં લખવાની રીત શોધી. સૌપ્રથમ સંગૃહિત કોમ્પ્યુટરના વિકાસ માટે તેઓ શક્તિ સ્ત્રોત બન્યા.
ત્યારબાદ ઓગણીસો ને છેતાલીસમાં જે પ્રેસ્પર એકર્ટ અને જ્હોન ડબલ્યુ મોર્ચલીએ યુનિવર્સિટી ઓફ પેનિસિલ્વેનિયામાં વિશાળ કદના એનાલિ એના એનિયાક નામના મશીનની રચના કરી. જો તમને એનિયાકનું ચિત્ર આપ્યું છે, બાજુમાં જ્હોન પ્રેસ્પર એકર્ટનું ચિત્ર ફોટો આપેલો છે, એની બાજુમાં મોચલીનો ફોટો આપેલો છે. એની એનિયાકનું પૂરું નામ થશે Electrical Numerical Integration and Calculator. ખૂબ જ મોટા પ્રમાણમાં નિર્વાત નલિકા, નિર્વાત નલિકાને ઇંગ્લિશમાં કહેવાય વેક્યુમ ટ્યુબનો ઉપયોગ થયો હતો. આ મશીન ખૂબ મોટું હોવાથી વિશાળ જગ્યાની જરૂર પડતી હતી. આ ઉપરાંત ઇનપુટ તથા આઉટપુટ માટે પંચ કાર્ડનો ઉપયોગ થતો હતો. તો અત્યારે જો તમને બાજુમાં ચિત્ર આપ્યું છે એનિયાક મશીન, એની શોધ ક્યારે થઈ હતી? ઓગણીસો ને છેતાલીસમાં. ત્યારબાદ હાર્ડવેર આધારિત કોમ્પ્યુટરની પેઢીઓ. કોમ્પ્યુટર હાર્ડવેરનું જુદી જુદી પેઢીઓમાં વર્ગીકરણ થયેલું છે. એમાં સૌથી પહેલું છે પ્રથમ પેઢીના કોમ્પ્યુટર, ફર્સ્ટ જનરેશન કોમ્પ્યુટર. ઈસવીસન ઓગણીસો ને પિસ્તાલીસથી લઈ અને પંચાવનનો ગાળો એટલે પ્રથમ પેઢીના કોમ્પ્યુટરનો ગાળો કહેવાય. પહેલી પેઢીના કોમ્પ્યુટર્સની શરૂઆત એનિયાકથી થઈ હતી. તે પછી ઈસવીસન ઓગણીસો ને એકાવનમાં આઈબીએમ યુનિવેક વન આવ્યું. યુનિવેકનું પૂરું નામ થશે યુનિવર્સલ ઓટોમેટિક કોમ્પ્યુટર. જો તમને બાજુમાં પેલું જે ચિત્ર છે એ વેક્યુમ ટ્યુબનું ચિત્ર છે, એની નીચે બીજું જે ચિત્ર છે એ યુનિ યુનિવેકનું ચિત્ર છે, એ પ્રથમ પેઢીનું કોમ્પ્યુટર છે. તમને બ્લેક એન્ડ વ્હાઇટ ચિત્ર આપેલું છે. પ્રથમ પેઢીના કોમ્પ્યુટરમાં નિર્વાત નલિકા એટલે કે વેક્યુમ ટ્યુબનો ઉપયોગ થયો હતો, જેને કારણે કોમ્પ્યુટરનું કદ ઘણું મોટું હતું. તેમાં પુષ્કળ પ્રમાણમાં ઉર્જાનો ઉપયોગ થતો હતો તથા ઇનપુટ અને આઉટપુટ ધીમા હતા. એક તો વીજળીનો ઉપયોગ વધારે થતો હતો અને ઇનપુટ આઉટપુટ કેવા હતા? સાવ ધીમા. પ્રથમ પેઢીમાં વેક્યુમ ટ્યુબનો ઉપયોગ થતો હતો એટલા માટે. ત્યાર પછી આગળ બીજી પેઢીના કોમ્પ્યુટર. તો બીજી પેઢીના કોમ્પ્યુટર એટલે સેકન્ડ જનરેશન કોમ્પ્યુટર ઈસવીસન ઓગણીસો ને પંચાવનથી લઈને પાસઠ સુધીનો ગાળો એટલે બીજી પેઢીના કોમ્પ્યુટર. નિર્વાત નલિકાઓને કારણે થતી સમસ્યાને નિવારવા માટે બીજી પેઢીના કોમ્પ્યુટરમાં ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ કરવામાં આવ્યો. ટ્રાન્ઝિસ્ટરના ઉપયોગથી ગરમીની સમસ્યા ઓછી થઈ અને કોમ્પ્યુટરનું કદ પણ ઘટ્યું તથા તેની કામ કરવાની ઝડપ અને સંગ્રહ ક્ષમતામાં સુધારો થયો.
સૌથી પહેલાં પહેલી પેઢીનું જે કોમ્પ્યુટર હતું એમાં વેક્યુમ ટ્યુબ વપરાતી. બીજી પેઢીનું કોમ્પ્યુટરમાં વેક્યુમ ટ્યુબની સમસ્યાને નિવારવા માટે ટ્રાન્ઝિસ્ટર વપરાતું. ટ્રાન્ઝિસ્ટરને કારણે શું થયું? તો કે કોમ્પ્યુટર છે એ ગરમીની સમસ્યા ઓછી થઈ, કોમ્પ્યુટરનું કદ નાનું થયું અને કામ કરવાની ઝડપ છે એ એમાં સુધારો આવ્યો. યાંત્રિક ભાષાને બદલે એલ્ગોલ, ફોર્ટ્રેન જેવી ઉચ્ચ કક્ષાની ભાષામાં કાર્ય શક્ય બન્યા. દાખલા તરીકે આઈબીએમ સોળ વીસ એ બીજી પેઢીનું કોમ્પ્યુટર છે. જો તમને ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ કરીને બાજુમાં બીજી પેઢીનું કોમ્પ્યુટરનું ચિત્ર આપેલું છે. ત્યાર પછી આવે છે ત્રીજી પેઢીનું કોમ્પ્યુટર, થર્ડ જનરેશન કોમ્પ્યુટર. ઈસવીસન ઓગણીસો ને પાસઠથી લઈ અને એંસી સુધીનો ગાળો એટલે ત્રીજી પેઢીના કોમ્પ્યુટર માટે. ત્રીજી પેઢીના કોમ્પ્યુટરમાં ટ્રાન્ઝિસ્ટરને બદલે ઇન્ટિગ્રેટેડ સર્કિટ આઈસીએસનો ઉપયોગ કરવામાં આવ્યો. આ સર્કિટ સિલિકોન ચીપ પર બેસાડવામાં આવતી. સિલિકોન એક ધાતુ છે, એ ધાતુની ચીપ આવે અને એની ઉપર આ બેસાડવામાં આવતી સર્કિટ. સિલિકોન ચીપ એકના છેદમાં આઠ ઇંચ કરતાં પણ ઓછી જગ્યા રોકતી અને તેના ઉપર ડાયોડ, ટ્રાન્ઝિસ્ટર, કેપેસિટર જેવા અનેક ઇલેક્ટ્રોનિક ઘટકો જડવામાં આવતા હતા. આ કોમ્પ્યુટરના કદમાં નાના, ઝડપી અને ઇનપુટ આઉટપુટમાં સુગમ બન્યા અને મિની કોમ્પ્યુટર તરીકે પ્રચલિત થયા. ત્રીજી પેઢીનું કોમ્પ્યુટર આવ્યું તો એમાં ટ્રાન્ઝિસ્ટરને બદલે શું આવ્યું? Integrated circuit. Integrated સર્કિટને કારણે કોમ્પ્યુટરનું કદ છે સાવ નાનું થઈ ગયું અને એની ઝડપ છે એ વધી ગઈ. તો તમને જો બાજુમાં ચિત્ર આપ્યું છે ઇન્ટિગ્રેટેડ સર્કિટનું અને થર્ડ જનરેશનનું જે કોમ્પ્યુટર છે, ત્રીજી પેઢીનું કોમ્પ્યુટર, એનું પણ તમને બાજુમાં ચિત્ર આપેલું છે જો અહીંયા. ત્યાર પછી આવે છે ચોથી પેઢીનું કોમ્પ્યુટર, ફોર્થ જનરેશન કોમ્પ્યુટર. ઈસવીસન ઓગણીસો ને એંસીથી નેવ્યાસી સુધી નેવ્યાસી સુધીનો ગાળો. સૌથી પહેલાં પેલું કોમ્પ્યુટર હતું એમાં વેક્યુમ ટ્યુબ વપરાતી, બીજું કોમ્પ્યુટર આવ્યું એમાં ટ્રાન્ઝિસ્ટર વપરાતું, ત્રીજી પેઢીનું કોમ્પ્યુટર આવ્યું એમાં સૌથી સૌથી પહેલું હતું એમાં વેક્યુમ ટ્યુબ હતી, બીજામાં ટ્રાન્ઝિસ્ટર આવ્યું અને ત્રીજામાં આઈસી. અને ચોથી પેઢીનું કોમ્પ્યુટર છે એમાં વીએલએસઆઈ આવ્યું, એટલે કે વેરી લાર્જ સ્કેલ ઇન્ટિગ્રેશન કહેવાય છે. આ કોમ્પ્યુટર કદમાં ખૂબ જ નાના, ઝડપી અને વધારે ભરોસાપાત્ર હતા. આ પેઢીના કોમ્પ્યુટર ઉપયોગકર્તા સાથે વધુ મૈત્રીપૂર્ણ એટલે કે યુઝર ફ્રેન્ડલી બન્યા અને અંગત કાર્ય માટે પણ બહોળા પ્રમાણમાં વપરાતા થયા. તેથી આ કોમ્પ્યુટર અંગત કોમ્પ્યુટર તરીકે ઓળખાય છે. હવે જો આપણી કોમ્પ્યુટર લેબમાં જે કોમ્પ્યુટર છે એ ચોથી પેઢીના કોમ્પ્યુટર છે, એટલે કે હાર્ડવેરના પ્રકાર પ્રમાણે ચોથી પેઢીનું જે કોમ્પ્યુટર છે એ જ કોમ્પ્યુટર આપણે કોમ્પ્યુટર લેબમાં ભણીએ છીએ. એને પર્સનલ કોમ્પ્યુટર પણ કહી શકાય. આઈબીએમ પીસી, એપલ એ અંગત કોમ્પ્યુટર છે. ચોથી પેઢીના કોમ્પ્યુટરમાં સુપર કોમ્પ્યુટરનો પણ ઉદ્ભવ થયો. સુપર કોમ્પ્યુટર પ્રક્રિયા કરવાની ક્ષમતા અને કિંમતમાં સર્વોત્તમ છે. શેર વિશ્લેષણ, હવામાનની આગાહી તથા અન્ય જટિલ ગૂંચવણ ભરેલા વિનિયોગ માટે સુપર કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. ત્રીજી પેઢીમાં મિની કોમ્પ્યુટરનો ઉદ્ભવ થયો અને ચોથી પેઢીમાં સુપર કોમ્પ્યુટરનો ઉદ્ભવ થયો. આ સમયગાળા દરમિયાન કોમ્પ્યુટર નેટવર્ક ટેકનોલોજીનો પણ ફેલાવો થયો, એટલે કે નેટવર્કની જે શોધ થઈ એ પણ આ જ સમયગાળામાં, એટલે કે ઈસવીસન ઓગણીસો એંસીથી નેવ્યાસીના ગાળામાં જ થઈ હતી. ત્યારબાદ ચોથી પેઢીના કોમ્પ્યુટરમાં મેઇન જે વસ્તુ વપરાય છે V L S I, very large scale integration, એટલે એના કારણે કોમ્પ્યુટરનું કદ ખૂબ જ નાનું થયું, ઝડપ વધારે થઈ અને વધારે ભરોસાપાત્ર થયું. ત્યાર પછી આવે છે પાંચમી પેઢીનું કોમ્પ્યુટર, ઈસવીસન ઓગણીસો નેવ્યાસીથી અત્યાર સુધીનું, આજની તારીખ સુધીનું ગઈ કહી શકાય. પાંચમી પેઢીના કોમ્પ્યુટરની મુખ્ય લાક્ષણિકતામાં શક્તિશાળી ડેસ્કટોપ, નોટબુક કોમ્પ્યુટર, સંગ્રહ કરવાની વિવિધ રચનાઓ, કૃત્રિમ બુદ્ધિનો સમાવેશ થાય છે. આઈબીએમ નોટબુક, પેન્ટિયમ પીસી અને પરમ દસ હજાર પાંચમી પેઢીના કોમ્પ્યુટર છે. આ એવા પ્રકારની કોમ્પ્યુટરની રચના થઈ કે એમાં કૃત્રિમ બુદ્ધિ હોય, એટલે કે એ કોમ્પ્યુટરમાં જો કાંઈ પ્રોગ્રામમાં કે કોઈ પણ જગ્યાએ ફોલ્ટ આવ્યો તો એ કોમ્પ્યુટર એની જાતે જ એનો સોલ્યુશન, એનો નિકાલ કરી શકે છે. એ આ પાંચમી પેઢીનું કોમ્પ્યુટર. ત્યારબાદ આવે છે સોફ્ટવેર આધારિત કોમ્પ્યુટરની પેઢીઓ, કે કોમ્પ્યુટર હાર્ડવેરની જેમ કોમ્પ્યુટર સોફ્ટવેરનું પણ વિવિધ પેઢીમાં વર્ગીકરણ થાય છે. એમાં સૌથી પહેલું છે એ પ્રથમ પેઢી. સોફ્ટવેરની પ્રથમ પેઢી યંત્ર ભાષા એટલે કે મશીન લેંગ્વેજની છે. યંત્ર ભાષામાં સંજ્ઞા જીરો અને વનનો જ સમાવેશ થયેલ હતો. યંત્ર ભાષામાં બે જ અંકનો વપરાશ થયેલો હોવાથી તેને દ્વિઅંકી ભાષા દ્વિઅંકી ભાષા પણ કહેવામાં આવે છે. ઇંગ્લિશમાં એને બાઇનરી લેંગ્વેજ કહેવાય છે. પ્રથમ પેઢીમાં મશીન લેંગ્વેજ વપરાય છે અને જીરો અને વન બે જ અંકો એમાં હોય છે, એટલે એને દ્વિઅંકી ભાષા કહેવાય. ઇંગ્લિશમાં એને બાઇનરી લેંગ્વેજ કહેવાય. ત્યારબાદ આવે છે બીજી પેઢીનું કોમ્પ્યુટર, એટલે મશીન લેંગ્વેજની તકલીફો નિવારવા માટે એસેમ્બલી લેંગ્વેજનો ઉદ્ભવ થયો. આ લેંગ્વેજમાં નેમોનિક કોડ એટલે કે સાંકેતિક ચિહ્ન અથવા તો ચિહ્નને કહેવાય સિમ્બોલનો પણ ઉપયોગ કરવામાં આવે છે.
જો પ્રથમ પેઢી હતી એમાં બાઇનરી લેંગ્વેજ હતી. બીજી પેઢી છે એમાં બાઇનરી લેંગ્વેજની જગ્યાએ એસેમ્બલી લેંગ્વેજ આવી. હવે આવે છે ત્રીજી પેઢીનું કોમ્પ્યુટર. એસેમ્બલી લેંગ્વેજની તકલીફ નિવારવાના ઉપાય સ્વરૂપે હાયર લેવલ લેંગ્વેજની શોધ કરવામાં આવી. હાયર લેવલ લેંગ્વેજમાં લખાયેલ પ્રોગ્રામનો મશીન લેંગ્વેજમાં અનુવાદ કરવા માટે ટ્રાન્સલેટરનો ઉપયોગ કરવામાં આવ્યો. દાખલા તરીકે સી, કોબોલ, જાવા વગેરે હાયર લેવલ લેંગ્વેજ છે. તો ત્રીજી પેઢી છે એમાં શું થયું? તો કે એસેમ્બલી લેંગ્વેજની જે તકલીફ હતી એને નિવારવા માટે હાયર લેવલ લેંગ્વેજની શોધ થઈ. એમાં સી, કોબોલ, જાવા આ બધી હાયર લેવલ લેંગ્વેજ છે. એ લેંગ્વેજને ટ્રાન્સલેટ કરવાનું મશીન લેંગ્વેજમાં. ત્યાર પછી આવે છે ચોથી પેઢી. આ પેઢીમાં સ્ટ્રક્ચર્ડ ક્વેરી લેંગ્વેજ એટલે કે એસક્યુએલનો ઉપયોગ કરવામાં આવ્યો. ચોથી પેઢીની પ્રોગ્રામિંગ ભાષાની ડિઝાઇન એ રીતે કરવામાં આવી કે જેથી ફક્ત શું કરવું છે તેનો જ નિર્દેશ કરીને વિનિયોગનો ઉપયોગ કરી શકાતો હતો. તો ચોથી પેઢીમાં એસક્યુએલ આવ્યું. ત્યાર પછી પાંચમી પેઢી. તો કે પાંચમી પેઢીની ભાષામાં પ્રોગ્રામર વિના જ આપેલી સમસ્યાનો ઉકેલ કોમ્પ્યુટર લાવે તેવી ડિઝાઇન બનાવવામાં આવી. આ ધ્યેય પાર પાડવા માટે પાંચમી પેઢીની પ્રોગ્રામિંગ ભાષામાં કૃત્રિમ બુદ્ધિનો ઉપયોગ કરવામાં આવ્યો. જો આમાં શું છે કે પ્રોગ્રામરની જરૂર જ ન પડે, કોમ્પ્યુટર એની રીતે જ કોઈ પણ સમસ્યા હોય એનો ઉકેલ લાવી શકે એવી ડિઝાઇન તૈયાર કરવામાં આવી. એ આ પાંચમી પેઢી, એમાં કૃત્રિમ બુદ્ધિનો ઉપયોગ થાય. તો સોફ્ટવેર આધારે કોમ્પ્યુટરની પાંચ પેઢી, એમાં પહેલી પેઢી છે એમાં બાઇનરી લેંગ્વેજ, બીજી પેઢી છે એમાં એસેમ્બલી લેંગ્વેજ, ત્રીજી પેઢી છે એમાં હાયર લેવલ લેંગ્વેજ, ચોથી પેઢી છે એમાં એસક્યુએલ લેંગ્વેજ અને પાંચમી પેઢી છે એ કૃત્રિમ બુદ્ધિનો ઉપયોગ થતો હતો. તો આ પાંચ પ્રકારના સોફ્ટવેર આધારિત કોમ્પ્યુટરની પેઢીઓ છે. ત્યાર પછી નવો પોઈન્ટ આવે કે સોફ્ટવેરના પ્રકાર કેટલા કેટલા પ્રકારના સોફ્ટવેર હોય. પહેલાં તો સોફ્ટવેર છે શું એના વિશે સમજીએ. સોફ્ટવેર એ કોમ્પ્યુટર હાર્ડવેર અને ઉપયોગકર્તા વચ્ચે એક સેતુ બનાવવામાં અગત્યનો ભાગ ભજવે છે. સોફ્ટવેર અર્થાત ડેટા, સૂચનાઓ અને સોફ્ટવેર વિશેના દસ્તાવેજનો સમૂહ છે. કોમ્પ્યુટર પાસે કાર્ય કરાવવા માટે લખાયેલ સૂચનાઓના સમૂહને કોમ્પ્યુટર પ્રોગ્રામ કહે છે. પ્રોગ્રામ લખવાની ક્રિયાને પ્રોગ્રામિંગ કહે છે અને જે વ્યક્તિ આ કાર્ય કરે છે તેને પ્રોગ્રામર કહે છે.
સૌથી પહેલા સોફ્ટવેર એટલે શું? તો કે કોઈ ડેટા હોય, કોઈ સૂચના હોય અથવા તો કોઈ સોફ્ટવેર વિશેના દસ્તાવેજનો સમૂહ હોય એને સોફ્ટવેર કહે છે. સોફ્ટવેરમાં જે સૂચનાઓના સમૂહ હોય છે એને પ્રોગ્રામ કહે છે. પ્રોગ્રામ લખવાની જે ક્રિયા છે એને પ્રોગ્રામિંગ કહે છે અને જે વ્યક્તિ આ કાર્ય કરે છે તેને શું કહે છે? પ્રોગ્રામર કહે છે. સોફ્ટવેરના ઉપયોગ પ્રમાણે સોફ્ટવેરના મુખ્ય બે પ્રકાર છે. એમાં પહેલું છે એ સિસ્ટમ સોફ્ટવેર અને બીજું છે એ એપ્લિકેશન સોફ્ટવેર. એની અંદર આપણે સમજીએ કે સોફ્ટવેરમાં મુખ્ય કેટલા પ્રકાર હોય? બે પ્રકાર હોય. એમાં પહેલું છે એ સિસ્ટમ સોફ્ટવેર. સિસ્ટમ સોફ્ટવેર હાર્ડવેરનું સંચાલન કરે છે. કોનું સંચાલન કરે છે? હાર્ડવેરનું. તો તમને ખબર હોવી જોઈએ હાર્ડવેર એટલે શું? તો કે હાર્ડવેર એટલે કોમ્પ્યુટરના એવા ભાગ કે જેને આપણે અડી શકીએ અને નરી આંખે જોઈ શકીએ એને હાર્ડવેર કહેવાય. કોમ્પ્યુટરનું બૂટિંગ કરવું, બૂટિંગ કરવું એટલે ગુજરાતીમાં કહેવાય ચાલુ કરવું, મેમરીનું સંચાલન કરવું, પ્રિન્ટર તથા અન્ય સ્ત્રોતોનું સંચાલન વગેરે જેવા મહત્વના કાર્ય સિસ્ટમ સોફ્ટવેર કરે છે. આ ઉપરાંત સિસ્ટમ સોફ્ટવેર કોમ્પ્યુટર તથા એપ્લિકેશન સોફ્ટવેર વચ્ચે એક સેતુનું કાર્ય કરે છે. ઓપરેટિંગ સિસ્ટમ એ સિસ્ટમ સોફ્ટવેરનું ઉદાહરણ છે. આપણે કોમ્પ્યુટર લેબમાં જે સિસ્ટમ સોફ્ટવેર ભણીએ છીએ તે સિસ્ટમ સોફ્ટવેર છે એ વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ છે. એ શું કાર્ય કરે? તો કે કોમ્પ્યુટર ચાલુ થાય ત્યારથી લઈ કોમ્પ્યુટરનું સંચાલન કરે, હાર્ડવેરનું સંચાલન કરે, સોફ્ટવેર અલગ અલગ જે ઇન્સ્ટોલ હોય એ ચેક કરે, પ્રિન્ટર અથવા તો અન્ય સ્ત્રોતોનું સંચાલન કરે, મેમરીનું સંચાલન કરે. તો આ બધા છે એ સિસ્ટમ સોફ્ટવેરના ઉદાહરણો છે. દાખલા તરીકે કીધું છે કે કોમ્પ્યુટરમાં કોઈ પણ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરીએ અથવા તો એની અંદર પડી હોય અને ઇન્સ્ટોલ કરીએ તો એ જે એપ્લિકેશન હોય એનું આખું સંચાલન કોણ કરશે? સિસ્ટમ સોફ્ટવેર કરશે. ત્યાર પછી બીજો પોઈન્ટ આવે છે એપ્લિકેશન સોફ્ટવેર, એને ટૂંકમાં આપણે કહીએ તો એપ. એપ્લિકેશન સોફ્ટવેર એ કોમ્પ્યુટર સૂચનાઓનો સેટ છે જે ઉપયોગકર્તાને કોઈ વિનિયોગને લગતા ચોક્કસ કાર્ય કરવાની સગવડ પૂરી પાડે છે. એપ્લિકેશન સોફ્ટવેરનો ઉપયોગ ધંધાકીય વિનિયોગ માટે કરવામાં આવે છે, જેમ કે વર્ડ પ્રોસેસિંગનું કાર્ય. જો તમને એપ્લિકેશન સોફ્ટવેર કેવા પ્રકારનું, તો આપણે લેબમાં એમએસ ઓફિસમાં વર્ડ, એક્સેલ, પાવર પોઈન્ટ આ બધા કેવા છે? એપ્લિકેશન સોફ્ટવેર છે. અથવા તો તમે કોમ્પ્યુટરમાં કોઈ ગેમ્સ રમો છો, એ ગેમ્સ જ્યારે ઇન્સ્ટોલ કરો તો એ કેવા પ્રકારનું સોફ્ટવેર થાય? તો કે એપ્લિકેશન સોફ્ટવેર થશે.
ત્યાર પછી આવે છે પ્રચલિત કોમ્પ્યુટરના પ્રકારો, એટલે કે કેવા કેવા પ્રકારના કોમ્પ્યુટર હોય તે. એમાં પહેલું છે તે ડિજિટલ કોમ્પ્યુટર. કોમ્પ્યુટરને કોઈ પણ પેઢીના પ્રોગ્રામિંગની ભાષામાં સૂચનાઓ અપાય છે, પરંતુ અંતે તો તે અંક જીરો અને વનની શ્રેણીમાં રજૂ કરવી પડે છે. આથી આ પ્રકારના કોમ્પ્યુટર ડિજિટલ કોમ્પ્યુટર છે, એટલે કે એમાં ડિજિટલ જીરો અને વન શ્રેણીની શ્રેણી હોય એનો ઉપયોગ થાય છે. શેમાં ઉપયોગ થાય છે? તો કે ડિજિટલ કોમ્પ્યુટરની અંદર પ્રોગ્રામિંગ જે થતું હોય એમાં જે ભાષા વપરાય છે એ જીરો અને વનની હોય છે. ત્યાર પછી આવે છે એનાલોગ કોમ્પ્યુટર, એટલે કે જે કોમ્પ્યુટર અંકોને બદલે વોલ્ટેજના કંપ વિસ્તાર એટલે કરંટ અથવા તો આવૃત્તિ અથવા તો ફેઝનો સુરેશ સુરેખ મિશ્રણનો ઉપયોગ કરે છે તેને એનાલોગ કોમ્પ્યુટર કહેવાય. એવા પ્રકારના કોમ્પ્યુટર કે જેમાં અંકોને બદલે શું હોય? વોલ્ટેજ હોય અથવા તો કરંટ હોય, એની આવૃત્તિ હોય, તો એના માટે સુરેખ મિશ્રણનો ઉપયોગ થાય છે. ત્યાર પછી ત્રીજું આવે છે હાઇબ્રિડ કોમ્પ્યુટર, કે જે કોમ્પ્યુટર ડિજિટલ તથા એનાલોગ બંને પ્રકારની ટેકનો ટેકનોલોજીનો ઉપયોગ કરે છે તેને કેવું કોમ્પ્યુટર કહેવાય? હાઇબ્રિડ કોમ્પ્યુટર. કે જે કોમ્પ્યુટરમાં ડિજિટલ એટલે જીરો વન શ્રેણીનો ઉપયોગ થતો હોય, એનાલોગ એટલે કે વોલ્ટેજ કે એનો ઉપયોગ થતો હોય, તો એ બધું શેમાં આવશે? હાઇબ્રિડ કોમ્પ્યુટર. તો આપણને પ્રશ્ન થવો તો થવો જોઈએ કે આપણી લેબમાં કયા પ્રકારના કોમ્પ્યુટરનો ઉપયોગ થતો હશે? તો આપણી લેબમાં ચોથા પ્રકારનો એટલે કે અંગત અથવા તો ડેસ્કટોપ કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. આ પ્રકારના કોમ્પ્યુટર અંગત વપરાશ માટે વાપરવામાં આવે છે અને કિંમતમાં પરવડે તેવા હોય છે. સામાન્ય રીતે તે રોજિંદા ધંધાકીય કાર્યમાં વ્યક્તિ વ્યક્તિગત રીતે વાપરવામાં આવે છે. જો તમને ચિત્ર આપ્યું છે ડેસ્કટોપ કોમ્પ્યુટર અથવા તો અંગત કોમ્પ્યુટર. ત્યાર પછી પાંચમો પ્રકાર છે લેપટોપ કોમ્પ્યુટર. લેપટોપ કોમ્પ્યુટર પાતળા સ્ક્રીન સહિત વજનમાં ઘણા હળવા અને સહેલાઈથી ગમે ત્યાં ફેરવી શકાય તેવા હોય છે, જે ડેસ્કટોપના તમામ ઘટકો સ્ક્રીન, કીપેડ, સ્પીકર તથા ટચપેડ, માઉસ જેવું કાર્ય કરતું હોય તે ધરાવે છે. તે બેટરી પર કાર્ય કરે છે અને તેના નાના કદને કારણે તેને નોટબુક કોમ્પ્યુટર પણ કહેવામાં આવે છે. જો પાંચમા પ્રકારનું કોમ્પ્યુટર છે એને લેપટોપ કોમ્પ્યુટર કહેવાય. બેટરીથી ચાલતું હોય, એકવાર બેટરી સો ટકા ચાર્જિંગ થઈ ગયા પછી આપણે ગમે ત્યાં એને લઈ જઈ શકીએ અને એનો ઉપયોગ કરી શકીએ. હવે એમાં કીપેડ આપ્યું છે, એટલે કે એ કોમ્પ્યુટરની અંદર કીબોર્ડ છે એ કીપેડ સ્વરૂપે આપેલું હોય, પછી સ્પીકર હોય, ટચ પેડ એટલે એ એક પ્રકારનું માઉસ જેવું કાર્ય કરે. ત્યારબાદ એમાં બેટરીથી ચાલતું છે, એટલે જો લાઇટ હોય કે ના હોય એને કાંઈ ફેર પડે નહીં. ત્યાર પછી છઠ્ઠું આવે છે અલ્ટ્રાબુક કોમ્પ્યુટર. લેપટોપની પાતળી આવૃત્તિને અલ્ટ્રાબુક કહે છે. એક સામાન્ય લેપટોપ કરતાં અલ્ટ્રાબુકનું કદ નાનું અને વજન ઓછું હોય છે. અલ્ટ્રાબુક કોમ્પ્યુટર ટેકનોલોજીમાં શક્તિશાળી અને ઓછા વોલ્ટેજવાળા પ્રોસેસરનો ઉપયોગ થાય છે. લેપટોપથી પાતળું અને સામાન્ય લેપટોપ કરતાં અલ્ટ્રાબુકનું કદ કેવું હોય? નાનું હોય અને વજન ઓછો હોય. તો આ પ્રકારના જે કોમ્પ્યુટર હોય એને કેવા કોમ્પ્યુટર કહેવાય? અલ્ટ્રાબુક કોમ્પ્યુટર. ત્યાર પછી સાતમું આવે છે હેન્ડ હેલ્ડ કોમ્પ્યુટર. હેન્ડ એટલે હાથ, હેલ્ડ કોમ્પ્યુટર હાથમાં રાખી શકાય તેવા કોમ્પ્યુટર અર્થાત hand held computer. Personal digital assistant પણ તરીકે પણ જાણીતા છે. તે લેપટોપની સરખામણીએ કદમાં ઘણા નાના છે અને કોઈ પણ જગ્યાએ આસાનીથી લઈ જઈ શકાય છે. તેમાં પેન જેવી સ્ટાઇલ્સનો ઉપયોગ કરવામાં આવે છે અને સ્ક્રીન પર હાથ વડે લખાયેલ માહિતીને સીધા નિર્વેશ તરીકે સ્વીકારે છે. તેનું સ્ક્રીન સામાન્ય રીતે ટચ સ્ક્રીન હોય છે. ટચ સ્ક્રીન માઉસ હોય, કીબોર્ડ હોય અને એની આખી સ્ક્રીન જ એ પ્રકારની હોય. એને પર્સનલ ડિજિટલ આસિસ્ટન્ટ તરીકે પણ ઓળખાય છે અને આ હાથમાં રાખી અને લઈ જઈ શકાય છે, તમારા હાથમાં સમાઈ જાય તેવું હોય છે, એટલે એનું નામ પાડ્યું છે હેન્ડ હેલ્ડ કોમ્પ્યુટર. ત્યાર પછી આવે છે આઠમા પ્રકારનું કોમ્પ્યુટર, એ છે ટેબ્લેટ કોમ્પ્યુટર. ટચ સ્ક્રીનની સગવડતા ધરાવતા એક મોટા મોબાઈલ ફોનની જેમ ટેબ્લેટ કોમ્પ્યુટર એક મોબાઈલ કોમ્પ્યુટર છે. જો તમારો જે ફોન હોય, મોટો જે મોબાઈલ ફોન હોય એના જેવું જ આ દેખાય છે અને મોટા મોબાઈલ ફોન જેવી જ એની સ્ક્રીન હોય છે, એટલે એને મોબાઈલ કોમ્પ્યુટર પણ કહી શકાય અને ટેબ્લેટ્સ પણ કહી શકાય. તે સામાન્ય રીતે સ્ક્રીન પરના વાસ્તવિક કીબોર્ડ, એક નિષ્ક્રિય સ્ટાઇલસ પેન અથવા તો ડિજિટલ પેનનો ઉપયોગ કરે છે. ટેબ્લેટ કોમ્પ્યુટરના બે પ્રકાર પ્રચલિત છે. પેલું છે સ્લેટ ટેબ્લેટ અને બીજું છે કન્વર્ટિબલ ટેબ્લેટ્સ. તો તમને જો બાજુમાં ટેબ્લેટ્સનું ચિત્ર આપ્યું છે, મોબાઈલ જેવડું કોમ્પ્યુટર.
ત્યાર પછી છેલ્લો પ્રકાર આવે છે વેરેબલ કોમ્પ્યુટર. વેરેબલ કોમ્પ્યુટર એટલે બોડી બોન કોમ્પ્યુટર તરીકે પણ જાણીતા છે. બોડી બોન એટલે આપણા શરીર ઉપર રાખી અને જે કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે તે કોમ્પ્યુટર. તે સામાન તે માનવ શરીર પર રાખવામાં આવતા હોવાથી ઘણા નાના અને વજનમાં હલકા હોય છે. વેરેબલ કોમ્પ્યુટર દાખલા તરીકે બંગડી, બ્રેસલેટ, લટકણિયું, ચશ્મા, અંગૂઠી જેવા વિવિધ સ્વરૂપમાં ઉપલબ્ધ છે. આ પ્રકારના મશીન પહેરવાથી ગણતરી કરવાની સિસ્ટમના સતત સંપર્કમાં રહીને ક્રિયા પ્રતિક્રિયા કરવા સમર્થ થઈ શકાય છે. આવા એકમને ઘણી વખત ઉપયોગકર્તાના શરીર અથવા તો મગજના અતિરિક્ત એટલે કે પૂરક ભાગ તરીકે ગણવામાં આવે છે. એક નાની પ્રોગ્રામેડ ચીપ જેવા ભિન્ન વેરેબલ કોમ્પ્યુટર પ્રાણીના હલનચલનની દેખરેખ માટે પણ વપરાય છે. દાખલા તરીકે કોઈ કૂતરાના ડોકે આ વેરેબલ કોમ્પ્યુટર છે એ બાંધી દીધું હોય તો કૂતરું જે જગ્યાએ જાય એ બધી જ જગ્યાની માહિતી પ્રોગ્રામેડ ચીપમાં સ્ટોર સંગ્રહ થાય છે અને ખબર પડે કે. ત્યારબાદ બંગડી સ્વરૂપે હોઈ શકે, લટકણિયું એટલે લેડીઝ છે કાનમાં બુટી કે પહેરે એના સ્વરૂપે તમે વેરેબલ કોમ્પ્યુટરને પહેરી શકો, ચશ્મા સ્વરૂપે, અંગૂઠી એટલે હાથમાં વીંટી પહેરીએ એના સ્વરૂપે તમે આ કોમ્પ્યુટર છે પહેરી શકો. એ કયા પ્રકારનું થયું? વેરેબલ કોમ્પ્યુટર અથવા તો એને બોડી બોન્ડ કોમ્પ્યુટર તરીકે પણ ઓળખીએ છીએ. એમાં કેમેરો હોય કે દાખલા તરીકે કોઈ કૂતરાના ડોકે વેરેબલ કોમ્પ્યુટર જોઈન્ટ કરી દીધું હોય તો એ કૂતરું જે જે જગ્યાએ જાય બધી જગ્યાની માહિતી એ કોમ્પ્યુટરની અંદર સંગ્રહ થાય છે. તો આ હતા કોમ્પ્યુટરના ટોટલ નવ પ્રકાર. હવે કોમ્પ્યુટરમાં હાર્ડવેર અને સોફ્ટવેરની અલગ અલગ પેઢી વિશે આપણે શીખ્યા. ત્યાર પછી એ પેઢીની અંદર કયા કયા કોમ્પ્યુટર, કેવા કેવા પ્રકારના હાર્ડવેર આવ્યા એના વિશે વાત કરી. ત્યાર પછી સોફ્ટવેર વિશે વાત કરી, સોફ્ટવેરના બે પ્રકાર હતા એના વિશે વાત કરી. પછી કોમ્પ્યુટરના ટોટલ અમુક પ્રકાર આપેલા હતા એમાં નવ પ્રકાર હતા એના વિશે વાત કરી. આ ચેપ્ટર અહીં પૂરું થાય છે. ચેપ્ટર પૂરું થાય ત્યાર પછી સ્વાધ્યાય આવે છે. સ્વાધ્યાયમાં ઓએમઆર એટલે કે વિકલ્પ આપેલા છે. એ વિકલ્પમાં જે જગ્યાએ વિકલ્પ પૂરા થાય છે એની પાછળ એના જવાબ આપેલા છે એ જ ચેપ્ટરમાં. તો તમારે બ્લુ અથવા તો બ્લેક પેનનો ઉપયોગ કરવાનો છે અને જે જવાબ આપેલો છે એની નીચે અંડરલાઈન કરવાની છે. દાખલા તરીકે ચાર વિકલ્પ આપ્યા હોય એમાંથી બી જવાબ હોય તો બી અને એની પાછળ જે વિકલ્પ હોય એ બધાની નીચે શું કરવાનું? લાઈન કરવાની, બ્લેક અથવા તો બ્લુ પેનનો ઉપયોગ કરવાનો છે. અને આખું સ્વાધ્યાય છે, વિકલ્પ છે, તમારી જાતે તમારે પાછળથી જવાબ જોતું જવાનું અને નીચે અંડરલાઈન કરી દેવાની છે. હવે આ બીજા ચેપ્ટરમાં કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય અથવા તો કોઈ પોઈન્ટ હોય સમજાતો ન હોય તો તમે કોલ પણ કરી શકો છો. સ્કૂલે ફોન કોલ કરી અને તમે પૂછી શકો છો. ત્યાં સુધી અસ્તુ, જય મામાદેવ, thank you.